દેવભૂમિ દ્વારકા પાસેના રૂપેણ બંદર ઉપર માછીમાર સમાજના બે જૂથ વચ્ચે અથડામણ થઈ. બોટ પાર્કિંગને લીધે જેવી નજીવી બાબતે મારામારીની ઘટના બની હતી, જેમાં બંને જૂથના કેટલાક લોકો સામસામે આવી જતા બંદર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો, જેમાં બંને જૂથના ઘાયલોને સારવાર અર્થે દ્વારકા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં દ્વારકા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી, તો સરકારી હોસ્પિટલ દ્વારકા ખાતે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. હાલમાં સ્થિતિ કાબૂમાં રાખવા દ્વારકા પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે.
ક્યાં રહ્યો છો?
દ્વારકા.
અને શું આ કેવી રીતના માથાકૂટ થઈ?
માથાકૂટ અમે છોડા મૂકવા ગયા હતા, અમને માર્યા.
કોણે માર્યું તમને?
મેણીવાળા હતા.
તમારા ને તમારા જ હતા?
હા.
કેટલા જણા ઘાયલ થયા છો?
ઘાયલ તો કંઈ ખબર નથી.
અને સામેવાળાને માર માર્યો?
હા, એ તો કંઈ ખબર નથી.
બરાબર છે.
પટેલિયા.
ક્યાં રહ્યો છો?
રૂપણ મંદિર.
અને શું ઘટના ઘટી હતી?
થોડી બાબતમાં માથાકૂટ થઈ હતી.
માથાકૂટ થઈ હતી. કોણ હતા સામે?
સામે બે જણ હતા.
અચ્છા, અને શું કે શું હોળી બાબતે શું હતી માથાકૂટ?
હોળી ખેંચવા માટે અમારા ઉપર ચડી આવ્યા. અમે ગાડી પાસે ગયા હતા તો અમારા ઉપર ચડી આવ્યા.
તમે કેટલા જણા હતા?
અમે પાંચ છ જણા હતા. હવે વધતા વધતા બધા ભેગા થઈ ગયા હતા. એ લોકો વધારે થઈ ગયા, પાછા સો જણા થઈ ગયા હતા.
અચ્છા, અને પછી તમારા કેટલા જણા વાગ્યું?
અમને આઠ દસ જણા લાગ્યું.
પછી અહીંયા દ્વારકા આવ્યા?
દ્વારકા આવ્યા.
ગંભીર.
લલિત શિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.